નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ, ચોથો મહિનો 2024ને વાર બુધવારના રોજ ચણાની આપણે હરાજીની વાત કરીએ તો છાપરા નંબર 4માં 44ના પિલોરથી હરાજીનું કામકાજ શરૂઆત થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે દેશી ચણામાં ભાવ, કાબુલી ચણામાં ભાવ અને 3 નંબર ચણામાં ભાવ રૂબરૂ જઈને જાણી લઈએ. હાલો મિત્રો, હરાજીમાં જાય છે, જાણી કેવા રહે છે આજના ચણાના ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 1276, 1276 રૂપિયાનો ભાવ થયો છે.
માલ હારો.
1166, 1166 રૂપિયામાં વેચાણા છે. તમે જોજો, 3 નંબર ચણા છે, 1166 રૂપિયાનો ભાવ થયો. 2001 રૂપિયાનો ભાવ થયો. સુપર સોલિડ ચણા છે, 2001 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે એમ નથી, એકદમ સોલિડ માલ.
આવ્યું 30માં સફેદ આવ્યું.
1296 રૂપિયામાં વેચાણા છે. 1296 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ, હાલમાં કોક પીડાશવાળો દાણો જોવા મળી રહ્યો છે, બાકી એકદમ વ્હાઇટનેસ છે. 1296 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 1571, 1571 રૂપિયાનો ભાવ થયો છે અને માલ એકદમ મસ્ત માલ છે. 1571 રૂપિયામાં આ માલ વેચાણો છે.
હા, અમરદીપા સનાતનમાં બોલું, 10 ટકા એવા 15 71.
1571, 1571 રૂપિયાનો ભાવ થયો છે. ચણા સારા છે. 1571 રૂપિયામાં આ માલ વેચાણો. 1176 રૂપિયાનો ભાવ, 1176 રૂપિયાનો 3 નંબર માલ છે, 1176માં વેચાણા. 1166 રૂપિયાનો ભાવ થયો છે, 1166 રૂપિયાનો.
2091 સુપર સોલે ચણા છે. 2091 રૂપિયામાં વેચાણા છે સુપર સોલે ચણા. 2091 રૂપિયાનો ભાવ થયો.
નાના માણા હે ને. 2111 રૂપિયા સફેદ ચણા.
2111 રૂપિયામાં વેચાણા છે. સુપર સોલે ચણા છે કાબુલી. માલમાં સારો છે, માલમાં કાંઈ ઘટે નથી.